સુરત શહેરના જાણીતા વાસ્ક્યુલર સર્જન ડોક્ટર હેમિલ પટેલ, ડોક્ટર ધર્મેશ ડાવરા અને ડોક્ટર અંકુર પટેલ દ્વારા વેકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકેથોન સમગ્ર દેશમાં વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા ત્રીસ જેટલા વિવિધ શહેરોમાં આયોજન કરવામાં આવે છે.
તારીખ ચાર ઓગસ્ટ નેશનલ વાસ્ક્યુલર ડે તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષમાં વાસ્ક્યુલર ડે નિમિત્તે સમગ્ર દેશમાં અને સુરત શહેરમાં એમ્પ્યુટેશન ફ્રી વર્લ્ડના ઉદ્દેશથી લોકોમાં જાગૃતતા ફેલાવવા "Walk a mile with a સ્માઇલના સૂત્ર સાથે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આપણા દેશમાં ડાયાબિટીસના દર્દીઓનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. ડાયાબિટીસના દર્દીમાં પગમાં ચેપ લાગે અથવા ગેંગ્રીન થાય, જેની સમયસર સારવાર કરવામાં ન આવે તો પગ કાપવાનો વારો આવી શકે છે, જેને એમ્પ્યુટેશન કહેવાય છે. આ ગંભીર બીમારીને કારણે મોટી સંખ્યામાં એમ્પ્યુટેશન થઈ રહ્યું છે, જેને સમયસર વાસ્ક્યુલર સર્જન દ્વારા યોગ્ય સારવાર કરવાથી અટકાવી શકાય છે. જાહેર જનતામાં આ ગેંગ્રીન જેવી ગંભીર બીમારીની જાગૃતતા ફેલાવવાના લક્ષ્યમાં મોટી સંખ્યામાં સુરતીઓ જોડાયા હતા અને આ અભિયાનને સફળ બનાવ્યું હતું.
મારું નામ ડૉક્ટર ધર્મેશ ડાવરા છે અને આજે નેશનલ વાસ્ક્યુલર ડે નિમિત્તે જે જાગૃતતા અભિયાન વોકેથોન અમે જે કર્યું છે, તેમાં હું એ કહેવા માગું છું કે જે અત્યાર સુધી સમાજમાં એવું મનાય છે કે પગમાં કે આંગળીમાં કે હાથમાં કોઈ જગ્યાએ ગેંગ્રીન થયું હોય, ભાગ કાળો પડ્યો હોય તો એને કાપવો પડે, પગ કાપવાનો વારો આવે. આ વસ્તુ સાચી નથી મહદઅંશે. જો ગેંગ્રીન થવાના કારણોમાં ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, જે ધૂમ્રપાન કરતા હોય, સ્મોકિંગ કરતા હોય, એ લોકોમાં પગની નસોમાં બ્લોકેજ થઈ જતું હોય છે અને આ વસ્તુનું સમયસર નિદાન વાસ્ક્યુલર સર્જન દ્વારા કરવામાં આવે તો તેની સમયસર સારવાર થઈ શકે છે અને આવું કરવાથી પગની આંગળીઓ, ઇવન પગ પણ બચાવી શકાય છે. વિવિધ એન્ડોવાસ્ક્યુલર પદ્ધતિ અને વાસ્ક્યુલર સર્જન વિવિધ પ્રકારના બાયપાસ અને બાકીની ટ્રીટમેન્ટ, જે મોડર્ન ટ્રીટમેન્ટ હવે ઘણી બધી અવેલેબલ છે અને આપણા દેશમાં, આપણા શહેરમાં પણ એ બધી વસ્તુ હવે અવેલેબલ છે. એવું કંઈ પણ વસ્તુ એવું નથી કે આપણા દેશમાં કોઈ મોડર્ન ટ્રીટમેન્ટ અત્યારના અવેલેબલ નથી જેનાથી અમે પગ બચાવી ના શકીએ. તો આ જાગૃતતા અભિયાન એના માટે જ છે કે આપણે જે રોગો છે, ડાયાબિટીસ અને બાકીની વસ્તુ, હાઇપરટેન્શન, એને કંટ્રોલમાં રાખીએ, મેક્સિમમ લોકોને આની અવેરનેસ ફેલાવીએ કે પગમાં થતા રોગોથી આપણે બચી શકીએ છીએ અને જો એવું કંઈ થાય આસપાસના લોકોમાં અથવા તો ફેમિલીમાં તો તુરંત જ નજીકના વાસ્ક્યુલર સર્જનને સંપર્ક કરી અને આપણે પગ બચાવી શકીએ છીએ.
વોકેથોન યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
વોકેથોન યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આજે વર્લ્ડ વાઇડ અને આપણા દેશમાં ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે અને સાથે સાથે બીજા નશીલા દ્રવ્યોનું પ્રમાણ પણ લોકો ખાસું એવું કરી રહ્યા છે, જેને કારણે ગેંગ્રીનનું પ્રમાણ વધે છે. આજે દર ત્રીસ સેકન્ડે વર્લ્ડના કોઈના કોઈ ખૂણામાં કોઈની કોઈ જગ્યાએ પગ કપાઈ રહ્યો છે. તો આજે અવેરનેસ કેમ્પેન અમે એટલા માટે યોજ્યો છે કે જેથી કરીને લોકોને આની જાગૃતતા થાય અને આવા જે રોગો છે એનાથી બચવા માટે અમે પ્રેરણા આપી શકીએ, એનું પ્રિવેન્શન કરી શકીએ અને સમયસર એની સારવાર થઈ શકે, એના માટે આ જાગૃતતા અભિયાન ઉપાડેલું છે.
અંતમાં સુરત શહેરના લોકોને શું મેસેજ પાઠવશો?
સુરત શહેરના લોકોને એટલો જ મેસેજ પાઠવવાનો છે કે તમે તમારા જે અસાધ્ય રોગો છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખો. જો તમે સ્મોકિંગ કરતા હોય તો તેને બંધ કરો, હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવો, દરરોજ ચાલવાનું અને એક્સરસાઇઝ રાખો અને નિયમિત જમવાનું રાખો અને સાથે સાથે જે ડાયાબિટીસના દર્દીઓ છે તે પોતાના પગનું ધ્યાન રાખે અને આ પ્રકારના કોઈ પણ રોગ તમને દેખાય, ગેંગ્રીન જેવી અસર દેખાતી હોય તો તુરંત જ નજીકના વાસ્ક્યુલર સર્જનને સંપર્ક કરી અને એની સારવાર અને નિદાન કરાવડાવો.
અ, અમે આજે વાસ્ક્યુલર સર્જનોએ ડૉક્ટર હેમિલ પટેલ, ડૉક્ટર અંકુર પટેલ અને ડૉક્ટર ધર્મેશ દાવરા, એ અમે ત્રણ સુરતના વાસ્ક્યુલર સર્જન છે. એ લોકોએ છઠ્ઠી ઓગસ્ટ એટલે નેશનલ વાસ્ક્યુલર ડે કહેવાય, એની માટે આજે ફોર્થ ઓગસ્ટના વોકેથોન આયોજન કરેલ હતી. વોકેથોનનું મેઇન મહત્ત્વ હતું પ્રિવેન્ટ એમ્પ્યુટેશન, એટલે એમ્પ્યુટેશન ફ્રી ઇન્ડિયા. એમ્પ્યુટેશન એટલે કોઈની અંગ કપાવો એ આપણે બચાવી શકતા હોઈએ એની માટેની આ અવેરનેસ વોક છે. આ આજે આખા દેશમાં એક સાથે ત્રીસ શહેરોમાં વોકેથોન આયોજન થઈ છે, જેમાં ટોટલ અરાઉન્ડ પંદર હજારથી વધારે લોકોએ ભાગ લીધેલ છે. આનાથી અમે એ અવેરનેસ વધારવા માંગીએ છીએ કે ડાયાબિટીસ, સ્મોકિંગ એ બધાના લીધે જે રીતે હૃદયની નસમાં બ્લોક થાય એવી રીતે પગની નસમાં બ્લોકેજ થાય અને પગના અંગ કાળા પડે, જેને ગેંગ્રીન કહેવાય, એ ભાગ હવે આપણે બચાવી શકીએ અને પગનો અંગ આપણે બચાવી શકીએ તેને એમ્પ્યુટેશન ફ્રી કહેવાય.
પરેશ મારુ, Jansakshi News, સુરત.